અમદાવાદમાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસના બેંક એકાઉન્ટ ફ્રીઝ થવા મામલે વિરોધ કરવામાં આવ્યો છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની હાજરીમાં વિરોધ પ્રદર્શન. કોંગ્રેસના વિરોધને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. વિરોધ કરી રહેલા કોંગ્રેસના કાર્યકર્તાઓની પણ અટકાયત કરવામાં આવી છે. ગઈકાલે કોંગ્રેસના કોષાધ્યક્ષે આરોપ લગાવ્યો કે કેન્દ્ર સરકારે કોંગ્રેસના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દીધા છે, જેના કારણે તમામ આર્થિક વ્યવહારો અટકી ગયા. આ સમગ્ર મામલો બે હજાર અઢાર ઓગણીસના ઇન્કમટેક્સ રિટર્ન સાથે જોડાયેલો છે. આવકવેરા વિભાગે કોંગ્રેસ પાસેથી પેનલ્ટીના ભાગરૂપે બસો દસ કરોડ રૂપિયાની રિકવરી માંગી છે, જે મામલે પગલાં લેતા અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા. જો કે બાદમાં ટ્રિબ્યુનલે બુધવાર સુધી કોંગ્રેસના બેંક એકાઉન્ટમાંથી ફ્રીઝ હટાવી લીધું છે.
કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરવાના વિરોધમાં ગુજરાત કોંગ્રેસ દ્વારા ઇન્કમટેક્સ ખાતે વિરોધ પ્રદર્શન યોજાયો છે. તમે જોઈ શકો છો કે શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં જે રીતે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તે દર્શાવે છે કે ક્યાંક જે એકાઉન્ટ ફ્રીઝ થયા તેની સામે કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કર્યું છે. વાત કરીશું શક્તિસિંહ ગોહિલ સાથે. શક્તિસિંહભાઈ, આજે વિરોધ પ્રદર્શન,
એક ભયમુક્ત ભ્રષ્ટાચાર કરીને ભારતીય જનતા પાર્ટીએ બોન્ડની યોજના લાવીને કરોડો રૂપિયા ભેગા કરી લીધા અને લોકશાહીમાં ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસના એકાઉન્ટ ઉપર તાળાબંધી એ લોકશાહી ઉપર તાળાબંધી છે અને લોકશાહીનું જે રીતે ખૂન કરી રહ્યા છે ત્યારે અમે અહીંયા અમારો વિરોધ જતાવી રહ્યા છીએ.
આ જે વિરોધ પ્રદર્શન છે એનાથી માનો છો કે તમારી જે ડિમાન્ડ છે એ ફૂલફિલ થશે?
અમે જનતાની અદાલતમાં આખરે લોકશાહીમાં લોકો મહાન છે, અમે અમારી વાત લોકોની અદાલતમાં લઈ જઈએ છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે આ પ્રકારની સરમુખત્યારશાહી, સત્તાનો દુરુપયોગ એને ગુજરાતની કે દેશની જનતા માફ નહીં કરે અને આ લોકોની અદાલત માટેનો અમારો આ કાર્યક્રમ છે. એક તરફ બેરોજગારી, મોંઘવારી, ખેડૂતોને અન્યાય, નાના વેપારીઓને તકલીફ, એની કોઈ ચિંતા નહીં કરવાની, એના સામેનો અવાજ છે.
શૈલેષભાઈ, વિરોધ આજનો
જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંસ્થાઓનો દુરુપયોગ થઈ રહ્યો છે અને ખાસ કરીને કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટ કેમ સીલ કરવામાં આવ્યું? ઓવરઓલ કોઈ પણ કાયદો તો બધા માટે લાગુ પડવો જોઈએ. જે રીતનું ગેરબંધારણીય પગલું ભર્યું છે, એ પગલાના અનુસંધાનમાં કોંગ્રેસ પાર્ટી આજે વિરોધ કરી રહી છે.
તો તમે જોયું કે આ હતા કોંગ્રેસના કાર્યકરો શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ કે જેઓ હાલ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. સ્પષ્ટ કહેવું છે કે લોકશાહી રીતે જે કામ થવું જોઈએ તેની સામે બંધારણનો ભંગ કરીને ક્યાંક ને ક્યાંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું છે, જેની સામે જનતાની અદાલતમાં જવાનું કોંગ્રેસે નક્કી કર્યું છે, જેના ભાગરૂપે ઇન્કમટેક્સ સાથે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.